નમસ્કાર મિત્રો, આપણે આજ એવી બેસ્ટ વાસ્તુ ટિપ્સ વિશે જણાવીશું કે જે વાસ્તુ ટિપ્સના નિયમો અપનાવવાથી તમારા ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિમાં અવશ્ય થશે વધારો અને આવશે બદલાવ. તમારા પરિવાર અને જીવનમાં પૈસા અને સંપત્તિ વધારશે વાસ્તુના આ નિયમો. તો દરેક વ્યક્તિ એ પૈસા કમાવા માટે અને કુટુંબનું ગુજરાન ચલાવવા માટે હંમેશા મહેનત કરતો હોય છે, જેનાથી તે સુખી અને આરામદાયક જીવન જીવી શકે. સાંજે કામ કરીને માણસ જ્યારે ઘરે આવે ત્યારે તેને ઘરે પહોંચતા જ બધો થાક દૂર થઈ જાય છે અને વ્યક્તિને તેના ઘરમાં જ સુખ અને શાંતિ મળે છે. પરંતુ જો તમારા ઘરમાં વાસ્તુ દોષ હોય તો ઘરમાં સુખ અને શાંતિ મળતી નથી અને કમાવેલા પૈસા પણ લાંબો સમય ટકી શકતા નથી. આટલા માટે આપણે આજના વિડીયોમાં એવા મુખ્ય અને બેસ્ટ વાસ્તુના ઉપાયો અને નિયમો વિશે જાણીશું કે જેને અપનાવવાથી માતા લક્ષ્મી અવશ્ય પ્રસન્ન થશે. અને સ્વાભાવિક છે કે જો માતા લક્ષ્મી પ્રસન્ન થશે તો ઘરમાં અને પરિવારમાં આપોઆપ ધન, સુખ અને શાંતિ વધવા માંડશે. તો તમામ મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે ઘણી વખત અધૂરું જ્ઞાન એ ભયંકર સાબિત થઈ શકે છે. તો ચાલો આગળ હવે ધન, સુખ અને સમૃદ્ધિ વધારવા માટેના બેસ્ટ વાસ્તુના ઉપાયો વિશે જોઈએ. તો વાસ્તુ એ એક પ્રાચીન વિજ્ઞાન છે જે જણાવે છે કે ઘર, ઓફિસ, વ્યવસાય વગેરે તમામ જગ્યાએ કઈ વસ્તુ હોવી જોઈએ અને આ ટિપ્સની મદદથી કુબેર અને લક્ષ્મી માતા પણ પ્રસન્ન થાય છે અને સમૃદ્ધિમાં વધારો થાય છે. તો આ ટિપ્સ એ ખૂબ જ સરળ અને પ્રભાવી છે. તો ચાલો જોઈએ. જો તમને એવું લાગી રહ્યું છે કે ધન લાભના તમામ રાસ્તા બંધ થઈ રહ્યા છે, તો પોતાના ઘરના ઉત્તર પશ્ચિમ દિશામાં ધનના કાગળ એટલે કે કોઈ લોન સંબંધિત કાગળ રાખો. તેમાં ખૂબ જ ઝડપથી અને ગતિનો અનુભવ થશે. તો આ કાગળ એ ઉત્તર પશ્ચિમ દિશામાં રાખવું. જંગલી જાનવરના ફોટા ઘરમાં ક્યારેય ન રાખવા જોઈએ. ફાટેલા ફોટા કે ખંડિત મૂર્તિ પૂજા ઘરમાં ન રાખવી જોઈએ. ઘરની ઉત્તર દિશાને કુબેરની દિશા ગણાય છે, એટલે આ દિશાનો દિવાલનો રંગ એ બ્લુ કે વાદળી હોવો જોઈએ. સીડીના પાયદાનની સંખ્યા વિષમ એટલે કે 21, 23, 25 એમ વિષમ હોવી જોઈએ. ગુરુવારના દિવસે ઘરની ઉત્તર દિશામાં ગુલાબી કમળ રાખવાથી ધનમાં વૃદ્ધિ થાય છે અને ગુલાબી ફૂલ રાખતા પહેલાં માતા લક્ષ્મીનું ધ્યાન અવશ્ય કરો. પાણીનું સ્થાન ઉત્તર દિશામાં રાખવું જોઈએ.
અઠવાડિયામાં ઓછામાં ઓછું એકવાર પાણીમાં મીઠું ભેળવીને પોતું કરવું જોઈએ. તેનાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. પોતાના ઘરની તિજોરીમાં ક્યારેય પણ પરફ્યુમ ન રાખવો જોઈએ, કેમ કે તેનાથી ઘણું નુકસાન થઈ શકે છે. કુબેરની દિશા હોવાના કારણે તિજોરી એ ઉત્તર દિશામાં રાખવી જોઈએ. ઉત્તર દિશામાં આવલાનો પેડ કે તુલસીનો છોડ લગાવવો જોઈએ, જે ઉત્તર દિશામાં રાખવો. ઘરના ખૂણામાં ક્યારેય કરોળિયાના જાળા ન થવા જોઈએ, નહીંતર રાહુ ખરાબ થઈ જાય છે અને રાહુનું ખરાબ પરિણામ ભોગવવું પડે છે. વાસ્તુમાં નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે તુલસીના છોડનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. તેથી ઘરમાં તુલસીનો છોડ લગાવવો. આ ઉપરાંત તુલસીના પાનનું નિયમિત સેવન તમને અનેક પ્રકારની બીમારીઓથી બચાવે છે. તુલસીના ઔષધિ ગુણોને કારણે ઘરના વાતાવરણમાં હંમેશા તાજગી બની રહે છે. તાજમહલ એક મકબરો છે, તેથી તેના ફોટા ઘરમાં નહીં લગાવવા જોઈએ અને ન કોઈ શો પીસ મૂકવું જોઈએ. પાણી ફવારા ઘરમાં નહીં લગાવવા જોઈએ, કારણ કે તેનાથી ધન રોકાય છે. સંડાસ માટે દક્ષિણ પશ્ચિમ દિશા હોવું સર્વશ્રેષ્ઠ ગણાય છે. ઘરની સીડી સામેની તરફ નહીં હોવી જોઈએ અને સીડી એવી જગ્યા પર હોવી જોઈએ કે ઘરમાં આવતા માણસને સામે નજર નહીં આવવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો મુખ્ય દરવાજો પૂર્વ કે ઉત્તર દિશામાં હોવો શુભ માનવામાં આવે છે. જો આ શક્ય ન હોય તો સ્વસ્તિકનો અભિષેક કરીને મુખ્ય દરવાજા પર સ્થાપિત કરવું. ઘરનો મુખ્ય બારણો દક્ષિણમુખીનો ન હોવો જોઈએ. જો કોઈ કારણવશ દક્ષિણમાં બની જાય તો તેની સામે એક મોટો અરીસો મૂકી નાખવો જોઈએ, એટલે કે તેની સામે એક મોટો અરીસો રાખવો જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં ઘરના ઉત્તર પૂર્વ ખૂણાને હંમેશા સ્વચ્છ રાખવા જોઈએ, કારણ કે આ દિશામાં સૂર્યના કિરણો સૌથી વધુ પ્રવેશે છે. આ ઉપરાંત ભોજન એ પૂર્વ તરફ મોઢું કરીને ખાવું જોઈએ. મુખ્ય દરવાજામાંથી જ ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે, તેથી ઘરના પ્રવેશદ્વારને હંમેશા ખૂબ જ સ્વચ્છ રાખવું જોઈએ. ઘરનો મુખ્ય દરવાજો જેટલો સ્વચ્છ અને સુંદર હશે તેટલી જ દેવી લક્ષ્મીના આગમનની શક્યતાઓ વધી જશે. સ્વસ્તિક, ઓમ, શુભ લાભ જેવા શુભ ચિહ્નોનો ઉપયોગ જરૂર કરવો અને મુખ્ય દરવાજા પર ભગવાન ગણેશજીની મૂર્તિ પણ અવશ્ય લગાવવી.
વાસ્તુમાં દક્ષિણ દિશાને અશુભ માનવામાં આવે છે. તેથી રાત્રે સૂતી વખતે માણસનું માથું હંમેશા દક્ષિણ દિશામાં મૂકીને સૂવું જોઈએ. દક્ષિણ તરફ પગ રાખીને સૂવાથી પાચન સંબંધિત તમામ પ્રકારની સમસ્યાઓ થાય છે. ધન વધારવા માટે તિજોરીનું મુખ હંમેશા ઉત્તર અથવા પૂર્વ તરફ રાખવું જોઈએ અને સાંજે ઘરના દરેક ભાગમાં પ્રકાશ થવો જોઈએ. ઘરની દક્ષિણ દિવાલ પર અરીસો ક્યારેય ન લગાવવો જોઈએ. અરીસો હંમેશા પૂર્વ કે ઉત્તર દિવાલ પર લગાવવો એ શુભ માનવામાં આવે છે. ઘરની સીડીઓ પૂર્વથી પશ્ચિમ અથવા ઉત્તરથી દક્ષિણ તરફ હોવી જોઈએ અને સીડીને નીચે સ્ટોર રૂમ કે બાથરૂમ ન હોવો જોઈએ. જો તમે પોતાના ગ્રહોને અનુકૂળ બનાવવા ઈચ્છો છો તો બૃહસ્પતિનો શુભ પ્રવાહ લાવવા ઈચ્છો છો તો ઘરના પોતામાં એક ચપટી હળદર મિક્સ કરો, તેનાથી ઘરમાં બૃહસ્પતિનો ઉચ્ચ પ્રભાવ રહેશે. વાસ્તુશાસ્ત્રમાં દરવાજા સિવાય ઘરની બારીઓનું પણ ધ્યાન રાખવામાં કહેવામાં આવ્યું છે. દરવાજા અને બારીઓ ફક્ત અંદરની તરફ જ ખુલવી જોઈએ અને ખોલતી વખતે કે બંધ કરતી વખતે બારી બારણાનો અવાજ ન થવો જોઈએ. દિવાલ અથવા છત પર કોઈપણ તિરાડો અથવા ભેજ ન થવો જોઈએ, તેનાથી ઘરમાં ગરીબી આવે છે. ઘરમાં મહાભારત યુદ્ધ, ઘુવડ, વહેતા દૂધની તસવીરો ક્યારેય પણ ન લટકાવવી જોઈએ, તેનાથી ઘરના કુટુંબના સભ્યો વચ્ચે મતભેદ થાય છે. દેવી દેવતાઓની મૂર્તિઓ ક્યારેય પણ નૈઋત્ય ખૂણામાં ન મૂકવી જોઈએ, તેનાથી કામમાં મુશ્કેલી આવે છે. આ ઉપરાંત ઘરમાં ક્યારેય બિનજરૂરી વસ્તુઓ, તૂટેલું ફર્નિચર, કચરો અને ઇલેક્ટ્રિકલ વસ્તુઓ જમા ન કરવી જોઈએ. પોતાના ઘરમાં ઈશાન ખૂણા એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં 7ની સંખ્યામાં સફેદ અથવા તો પીળા રંગના ક્રિસ્ટલ રાખો, તેનાથી ઘરમાં પોઝિટિવ એનર્જી એટલે કે સકારાત્મક ઉર્જા વધશે અને ધનમાં લાભ વધશે. ઘરના કોઈપણ રેક ખુલ્લો નહીં હોવું જોઈએ, તેમાં પલ્લા જરૂર લગાવવા જોઈએ. સીડી પશ્ચિમ દિશામાં હોવી જોઈએ. પોતાના શયનખંડ એટલે કે બેડરૂમમાં પાણી રાખવું વર્જિત છે. કોઈપણ મોટા જળાશય અથવા તો ફિશ એક્વેરિયમ અથવા વોટર ટેન્ક રાખવાથી તે વ્યક્તિના જીવનમાં ઋણ વધી જાય છે અને તે હંમેશા ઉધારમાં ફસાઈ રહે છે.
મહાભારતના કોઈપણ ફોટા ઘરમાં લગાવવા નહીં જોઈએ, કારણ કે તેમાં ક્લેશ ક્યારેય ખત્મ નહીં થાય. નટરાજની ફોટા કે મૂર્તિ ઘરમાં નહીં મૂકવી જોઈએ, કારણ કે તેમાં શિવજીનું વિકરાળ રૂપ લીધેલું છે. ઉત્તર દિશામાં કાચનો મોટો વાટકો, તેમાં ચાંદીના સિક્કા નાખી દો. ઘરના પૂર્વ ઉત્તર ખૂણાને દેવી દેવતાઓના સ્થાન ગણ્યા છે. તેમાં ગણેશ અને લક્ષ્મીની મૂર્તિ રાખી તેની પૂજા કરવી. ઘરના પૂર્વ ઉત્તર ખૂણામાં ગંદકી ક્યારેય ના કરવી. વાસ્તુ પોતે એક સંપૂર્ણ જ્ઞાન છે. માનવામાં આવે છે કે જે લોકો વાસ્તુમાં વિશ્વાસ રાખે છે અને તેઓ તેનું મહત્ત્વ જાણે છે. આપણું જીવન નાની મોટી ઘટનાઓથી ભર્યું રહે છે. આપણું સામાજિક સ્તર, આપણું ઘર પરિવાર બધું જ ક્યાંક ને ક્યાંક વાસ્તુ સાથે સંકળાયેલું હોય છે. વાસ્તુના કેટલાક ઉપાય પણ છે જેને અજમાવીને તમે જીવનમાં જે કેટલીક મુશ્કેલીઓ આવી રહી છે તેનાથી તમે રાહત મેળવી શકો છો. હવે આગળ આપણે પૂજાઘર અંગેના વાસ્તુના ઉપાયો વિશે જોઈશું. ઘરના પ્રવેશ દ્વારમાં ઓમ કે સ્વસ્તિક બનાવો કે તેની થોડી મોટી આકૃતિ લગાવો. ઘરમાં પૂજા રૂમમાં દેવી દેવતાઓની વધુ પડતી મૂર્તિઓ કે ચિત્ર ન મૂકવું. એક જ ભગવાનની અનેક મૂર્તિઓ પણ ન રાખો અને બેડરૂમમાં ભગવાનની કોઈપણ તસવીર કે ફોટા ન લગાવવા જોઈએ. પૂજાઘર ઉત્તર પૂર્વ દિશા એટલે કે ઈશાન ખૂણામાં બનાવવું સૌથી સારું રહે છે. જો આ દિશામાં પૂજાઘર બનાવવું શક્ય ન થઈ રહ્યું હોય તો ઉત્તર દિશામાં પૂજાઘર બનાવી શકાય છે, પણ ધ્યાન રાખો કે ઈશાન કોણ એ સર્વશ્રેષ્ઠ દિશા છે, એટલે ઈશાન ખૂણામાં બનાવવું મંદિર પૂજાઘર એ ખૂબ જ શુભ ગણાય છે. ઘરે નકારાત્મક ઉર્જા વધી રહી છે અને તમને લાગી રહ્યું છે કે ઘરમાં પ્રગતિનું વાતાવરણ ઓછું થઈ રહ્યું છે, તો ઘરમાં પ્લાસ્ટિક એટલે કે નકલી છોડ હટાવી દો, તેનાથી મુશ્કેલીઓ વધી શકે છે. પૂજાઘરથી લાગેલું કે પૂજાઘરના ઉપર કે નીચે શૌચાલય નહીં હોવું જોઈએ. પૂજાઘર અને રસોડા કે બેડરૂમ એક જ રૂમમાં નહીં રાખવા જોઈએ. પૂજાઘરમાં પ્રતિમા સ્થાપિત નહીં કરવી જોઈએ, કારણ કે પ્રાણ પ્રતિષ્ઠિત મૂર્તિનું ધ્યાન એવી રીતે નહીં રખાય કે જેમ રાખવું જોઈએ. ઉત્તર પૂર્વના કોઈપણ બેડરૂમ નહીં હોવું જોઈએ. રસોડા માટે દક્ષિણ પૂર્વ દિશા એ સૌથી બેસ્ટ જગ્યા છે. પૂજાઘર કે ઉત્તર પૂર્વ દિશામાં જળ ભરીને કળશ મૂકી દો. સીડી નીચે પૂજાઘર ક્યારેય પણ ન બનાવવું જોઈએ. શયન કક્ષામાં ભગવાનની કે ધાર્મિક આસ્થાઓથી સંકળાયેલ ફોટા પણ રાખવા ન જોઈએ. તો ચાલો મિત્રો, હવે વિડીયોનો અંત કરતા જો કોઈ મિત્રો આ વીડિયો વિશે કંઈક માહિતી જણાવવા માગતા હોય તો વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો તમામ મિત્રો, મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ જરૂર લખતા જજો અને માતા લક્ષ્મી માતાનું નામ પણ જરૂર યાદ કરી અને કોમેન્ટ બોક્સમાં માતા લક્ષ્મીનું નામ પણ અવશ્ય લખતા જજો. તો જો તમને આ વિડીયોમાંથી કોઈ પણ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને જો તમે આવી સારી સારી માહિતી જાણવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમામ મિત્રો, તમે તમારા માતા પિતા અને પરિવાર સાથે ખુશીપૂર્વક જીવન વિતાવો તેવી ભગવાનને અમારી પ્રાર્થના છે. તો ચાલો હવે આવા એક નવા અને સારા વીડિયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.